તો મિત્રો, તમે જોયું આ કામનાથ મહાદેવ મંદિરનો આખો ઇતિહાસ બાબતે મેં તમને જાણકારી આપી, જેટલું હું જાણતો હતો એટલું, અને મહારાજશ્રીએ પણ આની જાણકારી આપી આપણને. તો મિત્રો, આ મંદિર 600, 650 વર્ષ કરતાં પણ જૂનું છે અને 650 વર્ષથી પ્રગટ જ્યોત અહીંયા પ્રગટી રહી છે, અખંડ જ્યોત છે, જે દિવસની અંદર 60 કિલો ઘીનો હવન થાય છે અહીંયા અને 1500 કરતાં પણ વધારે ઘીની ગોળીઓ અહીંયા તમને જોવા મળી રહી છે, જેના લાઈવ દ્રશ્યો મેં તમને બતાવ્યા છે. તો અહીંયા કામનાથ મહાદેવના જે પણ દર્શન કરીને જે પણ ઈચ્છા કરે છે એની મનોકામના અવશ્ય પૂરી થાય છે અને એની બાધામાં ઘી પણ ઘીની માનતા માનવામાં આવે છે. તો મિત્રો, 100% એકવાર 100% મુલાકાત કરજો. રડુ ગામ ખેડા જિલ્લાના માતર તાલુકામાં આવેલું છે અને 100% મુલાકાત કરજો. બસ, હર હર મહાદેવ, જય શ્રી રામ. નમસ્કાર મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ કામનાથ મહાદેવ રઢુમાં. મિત્રો, કામનાથ મહાદેવ રઢુના તમને લાઈવ દ્રશ્યો બતાવી રહ્યો છું, બન્યા રહેજો બ્લોકની અંદર. મિત્રો, હજારો વર્ષો જૂનો ઇતિહાસ છે, જેના તમામ વસ્તુનું તમને સાક્ષાત્કાર કરાવીશ, તો બન્યા રહેજો બ્લોકની અંદર. જોઈ શકો છો કે અહીંયા ઘીની ગોરીઓ છે, લાખો વર્ષ કહીએ તો પણ સાચું છે, કંઈ ખોટું નહીં. જે સમયની અંદર, સતયુગની અંદર જ્યારે ઘીનો સમુદ્ર હતો, એની અંદરથી જે ઘી હતું એ અત્યારે પણ આપણને જોવા મળી રહ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો લાઈવની અંદર, વિડીયોની અંદર તમને સાક્ષાત મહાદેવના, કામનાથ મહાદેવના દર્શન કરાવીશ. અને અહીંનો જે ઇતિહાસ છે, હજારો વર્ષ જૂની જે ઘીની ગોરીઓ છે એ પણ અહીંયા જોવા મળી રહી છે, જેનો લાઈવ દ્રશ્યો તમારા સુધી પહોંચાડીશ. મિત્રો, આ છે કામનાથ મહાદેવ. તો અહીંયા જે પણ મનોકામના હોય છે એ પૂરી થાય છે, દરેકની મનોકામના અહીંયા પૂરી થાય છે. અને અહીંયા બાધાની અંદર ઘીની બાધા માનવામાં આવે છે. તો મિત્રો, અહીંયા જે અમે દર્શન કરવા માટે આવી ચૂક્યા છીએ, તો બન્યા રહેજો બ્લોકની અંદર. તમને જે પણ અહીંયા જે ઇતિહાસ છે, જોવાલાયક દર્શનીય જે સ્થળો છે એના લાઈવ દ્રશ્યો તમારા સુધી પહોંચાડીશ. બન્યા રહેજો બ્લોકમાં. જોઈ શકો છો કે 1500 કરતાં પણ વધારે ઘીની ગોરીઓ અહીંયા જોવા મળી રહી છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે ઘીનો ભંડાર. 1500 કરતાં પણ વધારે ઘીની ગોળીઓ અહીંયા જોવા મળી રહી છે. તો 100% દર્શન કરવા આવજો અને અહીંયા કામનાથ મહાદેવના દર્શન જે પણ કરે છે એની બધી જ મનોકામના પૂરી થાય છે. મિત્રો, આ ખેડા જિલ્લાના માતર તાલુકાના રડુ ગામે આ મંદિર આવેલું છે. તો 100% એકવાર દર્શન કરવા માટે આવજો અને તમારી મનોકામના અવશ્ય પૂરી થશે. તો મિત્રો, જોઈ શકો છો, આ કામનાથ મહાદેવનું મંદિર છે, જે 600 વર્ષ કરતાં પણ જૂનું મંદિર છે, પુરાણું મંદિર છે. આપણો ઇતિહાસ છે, આપણી સનાતન સંસ્કૃતિ છે, આપણી પરંપરા છે. તો બન્યા રહેજો બ્લોકની અંદર, તમને લાઈવ દર્શન કરાવીશ. તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, આ ખેડા જિલ્લાના માતર તાલુકાના રડુ ગામે આવેલું આ એક કામનાથ મહાદેવનું મંદિર છે, જે 600 વર્ષ જૂનું મંદિર છે. 600 વર્ષ કરતાં પણ વધારે જૂનું મંદિર છે. પુરાણું મંદિર છે આપણું, આપણી એક સંસ્કૃતિ છે. અને અહીંયા 600 વર્ષ જૂની ઘીની ગોરીઓ છે, જેના લાઈવ દ્રશ્યો તમારા સુધી પહોંચાડીશ. તો બન્યા રહેજો બ્લોકની અંદર. મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા આ ઘીની ગોળીઓ છે. મિત્રો, હજારો વર્ષ જૂનું ઘી છે અને આ ઘીની અંદર ક્યારે પણ આ ઘી બગડતું નથી. આની અંદર કોઈ કીડી નહીં જતી કે કોઈ માખી નહીં જતી, એમનું એમ જ રહેશે. તો મિત્રો, આ એક સત છે, ભગવાન શિવનું એક વરદાન છે અને વરદાન રૂપી તમે જોઈ શકો છો, અહીંયા જે પણ શ્રદ્ધાળુ ઘીની બાધા માને છે એમની બધી જ મનોકામના અહીંયા પૂરી થાય છે અને બાધામાં એ ઘી અર્પણ કરે છે. તમે જોઈ શકો છો, આ ઘીની ગોરીઓ છે. તો મિત્રો, આ મંદિર ખેડા જિલ્લાના માતર તાલુકાના રડુ ગામે આવેલું છે. 100% એકવાર મુલાકાત કરજો, દર્શન કરવા 100% આવજો. આપણી ભારતીય સનાતન સંસ્કૃતિનું એક જૂનામાં જૂનું 650 વર્ષ કરતાં પણ વધારે જૂનું મંદિર છે અને તમે જોઈ શકો છો, આ ઘીની ગોરીઓ છે. અહીંયા સતત ઘીની ધારા વહી રહી છે અને પ્રગટ કુંડ પણ અહીંયા તમે જોઈ શકો છો, ઘીથી પ્રચલિત થઈ રહ્યો છે આ કુંડ ભગવાન શિવનો. તમે જોઈ શકો છો.
મહારાજ, આના ઇતિહાસ વિશે કંઈક કહેશો? બ્લોક બને છે, આના ઇતિહાસ વિશે કંઈક કહો.
આ અખંડ ધૂણો ચાલે છે અને રોજનું 60 કિલો ઘી આમાં વપરાય છે.
હા, બરાબર.
આ જે બાધાનું ઘી આવે ને, એ આમાં આપણે યજ્ઞ થાય, જો આમાં પડી રહ્યું છે.
હા, બરાબર છે.
રોજનું 60 કિલો ઘી વપરાય છે આમાં. ઘી બધું બાધાનું ઘી આવે.
તો બાધાનું, હા, જય
અંદર અખંડ જ્યોત જોઈ અને 650 વર્ષથી દીવો ચાલુ.
એવું,
ત્યાં કોઈ કામ ના થતું હોય એટલે મહાદેવને પ્રાર્થના કરે કે મહાદેવ મારું આટલું કામ થઈ જશે તો આટલું ઘી હું ચડાવી દઈશ. જેવી જેની યથાશક્તિ કિલો, 2 કિલો, 100 ગ્રામ, 101% એનું કામ થઈ જાય. કામ થઈ જાય એટલે ઘી લઈને આપણે ચડાવી દેવાનું, એટલે બાધામાંથી છૂટા. આ બધું ઘી એ ભરેલું, 1500 ગોળી આવું ઘી ભરેલું છે અત્યારે.
બરાબર બરાબર
એ બધું ઘી બાધાનું આવેલું.
બરાબર બરાબર છે. તો મિત્રો, આપણે સાંભળ્યું મહારાજ જોડેથી આનો ઇતિહાસ કે 650 વર્ષ કરતાં પણ એક જૂનું મંદિર છે. આપણી ભારતીય સનાતન સંસ્કૃતિનું એક જૂનામાં જૂનું મંદિર કહેવાય અને ખેડા જિલ્લાના માતર તાલુકાના રઢુ ગામે આ મંદિર આવેલું છે. 100% દર્શન કરવા માટે 100% મિત્રો પધારજો. અને અહીંયા જે પણ દર્શન કરવા માટે આવે છે એ કામનાથ મહાદેવની પાસે જે પણ ઈચ્છા કરે છે, એક કલ્પવૃક્ષ સમાન છે કે જે પણ તમે ઈચ્છા કરો છો એ તમારી બધી જ ઈચ્છાઓ અહીંયા પરિપૂર્ણ થાય છે. અને જે પણ શ્રદ્ધાળુ આવે છે ઘીની બાધા માણે છે. મહારાજે જેમ કીધું એમ દિવસનું 60 કિલોથી પણ વધારે ઘી આવે છે. અને હવનકુંડની અંદર તમે જોઈ શકો છો કે અહીંયા કુંડ પણ પ્રચલિત છે.
અન્નક્ષેત્ર ચાલુ છે આપણે. લોકસેવક રવિશંકર મહારાજ થઈ ગયા છે. એમનો જન્મ સ્થળ રઢુ ગામમાં એમનો જન્મ થયેલો, એમના નામથી અન્નક્ષેત્ર ચાલુ. 200 300 400 માણસ રોજ પ્રસાદી લે રવિશંકર મહારાજ.
બરાબર બરાબર. તો મિત્રો
સવારે 10થી બપોરમાં 2 વાગ્યા સુધી અન્નક્ષેત્ર ચાલુ.
અહીંયા અન્ન ક્ષેત્ર પણ ચાલુ છે. તમે જે પણ કંઈક ફૂલને ફૂલની પાંખડી આપવા માગતા હોય તો પણ તમે આપી શકો છો. જે પણ તમે યથાશક્તિ અહીંયા દાન પણ કરી શકો છો એ અન્ય ક્ષેત્રમાં. મિત્રો, તમારું આપેલું દાન ક્યારેય નિષ્ફળ નહીં જવાનું. તો 100% એકવાર દર્શન કરવા 100% પધારજો રડુ ગામે. બન્યા રહેજો બ્લોકની અંદર.